ઈસુ ફરી એકવાર ભજન સ્થાનમાં ગયા. ત્યાં સુકાઈ ગયેલા હાથવાળો એક માણસ હતો. વિશ્રામવાર હોવાથી ઈસુના વિરોધીઓ તેમના પર ચાંપતી નજર રાખી રહ્યા હતા. તે દિવસે આ માણસનો હાથ તે સાજો કરે તો તેમને પકડી લેવાની તેઓએ યોજના કરી. ઈસુએ તે માણસને કહ્યું, આગળ આવ અને સભાજનો સમક્ષ ઊભો રહે. પછી તેમણે વિરોધીઓ તરફ ફરીને કહ્યું, વિશ્રામવારે ભલા કામ કરવા કે નુકસાનકારક? એ દિવસે જીવને બચાવવો કે તેનો નાશ કરવો? પણ તેઓ જવાબ આપી શક્યા નહીં. માનવ દુઃખો પ્રત્યેની તેઓની બેપરવાઈને લીધે ઈસુને ઊંડો આઘાત લાગ્યો. પછી તેમણે ગુસ્સાભરી નજરે ચોતરફ જોયું અને તે માણસને કહ્યું, તારો હાથ લાંબો કર. અને તરત જ તે સાજો થઈ ગયો. ફરોશીઓ ત્યાંથી ચાલ્યા ગયા અને તરત જ હેરોદીઓને મળીને ઈસુને મારી નાખવાનું કાવતરું વિચારવા લાગ્યા. ઈસુ અને તેમના શિષ્યો સરોવર કાંઠે ગયા. ગાલિલથી ઘણા લોકો ત્યાં તેમને જોવા લાગ્યા. યરૂશાલેમ, અદુમ, યર્દન નદી પારના પ્રદેશોમાં અને છેક તૂર તથા સિદોન જેવા દૂરના ભાગોમાં પણ ચમત્કારો વિશેના સમાચાર ચારેય દિશામાં ફેલાઈ ગયા. ટોળાના ધસારાથી બચવા ઈસુએ શિષ્યોને હોડી તૈયાર રાખવા જણાવ્યું. તે દિવસે ઈસુએ ઘણા લોકોને સાજા કર્યા હતા. પરિણામે સંખ્યાબંધ બીમાર લોકો તેમને સ્પર્શ કરવા પડાપડી કરતા હતા. અશુદ્ધ આત્મા વળગેલા માણસો ઈસુને જોતાં જ ચીસ પાડી તેમની આગળ પડી જતા અને પોકારી ઉઠતા, તમે ઈશ્વર પુત્ર છો. ઈસુએ તેઓને તાકીદ આપી કે હું કોણ છું તે તમારે પ્રગટ કરવું નહીં. ઈસુ પહાડ પર ગયા અને કેટલાકને પસંદ કરીને પાસે બોલાવ્યા. તેઓ ઈસુની પાસે ગયા. ઈસુએ 12ને નિમણૂક આપી અને તેઓને પ્રેષિતો કહ્યા, એ માટે કે તેઓ તેમની સાથે રહે અને તે તેઓને ઉપદેશ કરવા મોકલે અને તેઓ અશુદ્ધ આત્માઓને હાંકી કાઢવાનો અધિકાર પામે. 12 પ્રેષિતોના નામ આ પ્રમાણે છે. સિમોન, ઈસુએ તેનું બીજું નામ પિતર રાખ્યું. ઝબદીના દીકરા યાકોબ અને યોહાન, ઈસુએ તેઓને ગર્જનાના પુત્રો કહ્યા. આંદ્રિયા, ફિલિપ, બર્થોલ્મી, માથી, થોમા, અલ્ફીનો દીકરો યાકોબ, થાદી, સિમોન કનાની તથા ઈસુને દગો દેનાર યહૂદા ઇશ્કારિયત.
પછી ઈસુ એક ઘરમાં ગયા. ખબર પડતાં જ લોકોના ટોળાં ફરીથી એકત્ર થવા લાગ્યા. થોડા સમયમાં જ ઘર એટલું ભરાઈ ગયું કે તેમને જમવાનો સમય પણ ન મળ્યો. તેમના સગાવહાલાએ આ જોયું ત્યારે તેઓ ઈસુને પોતાને ઘરે લઈ જવા આવ્યા, કેમ કે તેઓએ કહ્યું કે તે ઘેલો છે. યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓએ કહ્યું, સાચી વાત એ છે કે તેનામાં બાલઝબૂલ છે, તેથી દુષ્ટ આત્માઓ તેની આજ્ઞાઓ માને છે. ઈસુએ તેઓને બોલાવ્યા અને દ્રષ્ટાંતો દ્વારા સમજાવતા કહ્યું, શૈતાન શૈતાનને કેવી રીતે કાઢી શકે? જે રાજ્યમાં ભાગલા પડે તેનું પતન થાય છે. જો ઘરમાં ભાગલા પડે તો તે સ્થિર રહી શકે નહીં. શૈતાન પોતે જ પોતાની સામે લડે તો તે કેવી રીતે ટકી શકે? તેનો અંત જ આવ્યો જાણવો. બળવાન માણસના ઘરને અને તેની માલ મિલકતને લૂંટતા પહેલા તેને બાંધવો જ પડે ને? તેમજ દુષ્ટ આત્માઓને કાઢતા પહેલા શૈતાનને બાંધવો પડે. હું ગંભીરતાથી જણાવું છું કે માણસનું કોઈ પણ પાપ માફ કરી શકાશે. મારી વિરુદ્ધ કરેલી નિંદાનું પાપ પણ માફ કરી શકાશે, પરંતુ પવિત્ર આત્મા વિરુદ્ધ કરેલું નિંદાનું પાપ કદી માફ કરવામાં આવશે નહીં. સાર્વકાલિક દોષ રહે એવું તે પાપ છે. ઈસુએ આ વાતો કહી કારણ કે કેટલાક શાસ્ત્રીઓ કહેતા હતા કે ઈસુ શૈતાનની મદદ લે છે. ઈસુ શિક્ષણ આપતા હતા ત્યારે તેમની મા અને ભાઈઓ ત્યાં આવી પહોંચ્યા. તેઓએ ઘરની બહાર ઊભા રહીને અંદર ખબર મોકલી. લોકોએ ઈસુને કહ્યું, તમારા મા અને ભાઈઓ બહાર આવ્યા છે અને તમને મળવા માંગે છે. તેમણે જવાબ આપ્યો, મારી મા કોણ છે? મારા ભાઈઓ કોણ છે? લોકો તરફ ફરીને તેમણે કહ્યું, આ રહ્યા મારા મા અને આ રહ્યા મારા ભાઈઓ. જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરે છે તે જ મારો ભાઈ, મારી બહેન અને મારી મા છે.